પારડી જીવદયા ગ્રુપ અને પારડી ફોરેસ્ટ વિભાગ દ્વારા સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ પારડી બજાર ચાર રસ્તા બ્રિજ નીચે કરુણા અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. આ અભિયાન 10 જાન્યુઆરીથી 20 જાન્યુઆરી સુધી ચાલનાર છે.
કરુણા અભિયાન નિમિત્તે તારીખ 10થી લઈને 20 તારીખ સુધી કરુણા અભિયાન ચાલે છે.
આજે 14મી જાન્યુઆરીના રોજ મકર સંક્રાંતિ પર્વ હોય, વહેલી સવારથી જ કરુણા અભિયાનની શરૂઆત કરવામાં આવી છે અને એક કબૂતર પતંગના દોરાથી ઇન્જર્ડ થતાં તેની સારવાર કરવામાં આવી હતી.
એમ તો જીવદયા ગ્રુપ હંમેશા મૂંગા પશુઓની અને પક્ષીઓની અને સરીસૃપની સેવા કરે છે, પરંતુ હાલમાં 10 તારીખથી લઈને 20 તારીખ સુધી કરુણા અભિયાન ચાલે છે. એમાં જીવદયા ગ્રુપના બધા સભ્યો, મારા પ્રમુખ સર બધા જ આવેલા છે અને દેવનભાઈ અને અશોકભાઈ પણ આવેલા છે અને સહયોગ આપે છે દર વર્ષે અમને. અને ફોરેસ્ટ ખાતું અમારું વનીકરણ પાર્ટી, સામાજિક વનીકરણ પાર્ટી, RFO DD કોંકણી અમને એમની સ્ટાફ હવાની અમારી સાથે જ છે સવારથી. અને કોઈને પણ આવા ઘાયલ દેખાય તમને પક્ષી તો તરત જ જીવદયા ગ્રુપના પ્રમુખશ્રીને ફોન કરે. જીવદયા ગ્રુપ કોઈપણને તમારો નંબર હોય એના પર કોન્ટેક્ટ કરી અને સારી રીતે એમને રેસ્ક્યુ કરાવી અને એને આપણે સુરક્ષિત જગ્યાએ છોડવાની તજવીજ હાથ ધરેલી છે. આવી રીતના 10થી 20 તારીખ સુધી સવારના 6, 5, 8 વાગ્યા પછી તમારે પતંગ ચગાવવા અને 5:30 વાગે એટલે પતંગ તમારે ઉતારી લેવા, જેથી કરી સાંજના જ્યારે પક્ષીઓ એમના માળામાં જાય છે ત્યારે ખાસ કરીને એન્જર્ડ થતા હોય છે. એ દરમિયાન હવારના માળામાંથી નીકળે ત્યારે એન્જર્ડ થતા હોય છે. એ જગ્યાએ જો આપણે તકેદારી સમયને સૂચવી લઈએ તો ઓછી ઇન્જરી થાય એ માનીએ છીએ અમે. અને જીવદયા ગ્રુપ હંમેશા માટે સેવામાં પહેલે રહી છે અને કંઈ પણ દેખાય તો જીવદયા ગ્રુપને કોન્ટેક્ટ કરવો.
મકર સંક્રાંતિના દિવસે જીવદયા ગ્રુપ અને ફોરેસ્ટ વિભાગનું જે અભિયાન ચાલે છે કરુણા, પક્ષીઓને આજરોજ પતંગના દોરાથી પક્ષીઓ ઘાયલ થાય છે અને ઘણી વખત એમની જાનહાનિ થતી હોય છે. એના માટે જીવદયા ગ્રુપ હંમેશા તત્પર રહે છે. આમ તો એ લોકો આખું વર્ષ જ જીવદયા ગ્રુપ છે તે પ્રાણીઓ માટે કે પક્ષીઓ માટે હંમેશા કાળજી લેતું આવેલું છે. એમના પ્રમુખ અલી અંસારી અને યાસીનભાઈના વીડિયો તમે વારંવાર જોતા જ રહો છો. અને આજરોજ પારડી જીવદયા ગ્રુપ અને ફોરેસ્ટ વિભાગ દ્વારા આ ચાર રસ્તા નીચે કાઉન્ટર લગાવવામાં આવ્યો છે અને કોઈ પણ પક્ષી આપ નજરમાં આવે તમારી કે ભાઈ આ ઘાયલ થયેલું છે તો તેમને જાણ કરશો અને તેમનો જીવ બચાવશો.
પારડી જીવદયા ગ્રુપ તથા પારડી ફોરેસ્ટ વન વિભાગ દ્વારા વર્ષોથી પારડી ચાર રસ્તા નીચે જે કરુણા અભિયાન નિમિત્તે જે પશુ પક્ષીઓની સારવાર, જે ખાસ કરીને ઉત્તરાયણના દિવસે જે પશુ પક્ષીઓને દોરાથી જે નુકસાન થાય છે અને જે પક્ષીઓ ઘાયલ થાય છે તેમને રેસ્ક્યુ કરી તેમની ટ્રીટમેન્ટો આપી જે જીવદયા ગ્રુપ તેમના માટે જે દયા ભાવના દેખાડે છે અને એમનાથી પ્રેરાઈને અમે લોકો પારડી શહેર ભાજપ પણ એમની સાથે એમના આ અભિયાનમાં એમને સાથ સહકાર આપીએ છીએ. સારું કામ જ્યાં જીવદયા કરશે ત્યાં અમે લોકો તમામ તમામ પારડી નગરજનો જીવદયા ગ્રુપ સાથે રહીશું અને બનતી મદદ કરતા રહીશું. અને બીજી વિશેષ વસ્તુ એ કે હું પણ વર્ષો પહેલાં જીવદયા ગ્રુપનો જ એક સભ્ય હતો અને શરૂઆત જ મારી ત્યાંથી કરેલી છે, એટલે આ ગ્રુપ મારું પોતાનું જ છે.
ગુજરાત સરકાર દ્વારા અને જીવદયા ગ્રુપ દ્વારા દર વર્ષે, એટલે અમે આ કામ લગભગ 2014થી અમારું કામ ચાલુ છે. તેમાં પારડી ફોરેસ્ટ અને મારી આખી ટીમ, અમે સવારે 10 વાગ્યાથી સાંજે 4 વાગ્યા સુધી ચાર રસ્તા પર એક અમે લોકો આ કેમ્પ લગાવીએ છીએ. એમાં ઘાયલ પક્ષી, જે પણ દોરાથી ઘાયલ પક્ષી થાય અને તેને સારવાર માટે અમારો આ કેમ્પ હોય છે. હું તો ભગવાનને પ્રાર્થના કરું કે કોઈ પણ પક્ષી ઘાયલ ના થાય, એ પહેલી પ્રાયોરિટી અમારી છે. બસ, બીજું તો હું કંઈ નથી કહેવા માંગતો. Thank you very much. એ કબૂતરનો કોલ અમારા યાસીનભાઈ પર આવ્યો છે. ખરેખર તે ઘણી ગંભીર ઈજા છે. કબૂતર તમારી પાસે છે ને ઘણી ગંભીર પોઝિશનમાં યાસીનભાઈ, વીરજી ઠાકોર એ લોકો લાવ્યા અને એને સારવાર અહીંયા આપી અને પછી હજુ પણ સારવાર આપીને પછી એને છોડી મૂકવામાં આવશે.
ઊભી રહો.
3 મિનિટ ચાલુ છે.
તો તું ઊભો જ રાખજે.
ત્રણ ઝૂમ કર લે, ઝૂમ કર લે.
આપણું જીવદયાવાળું બેનર દેખાડી દેજો એવું કહી દઉં.
કઈ નહીં, એ રડ હાલે ને, એ રડ પછી કરીએ. એક એક પાંચ.
પાંચ કર, બધા પાંચ કર.
એથી કાપી દે. ફોટાય પાડજે.
હવે છે ને
આ છે ને, આ વિચિત્ર છે અહીંયા.
ફોટો પાડો, ફોટો એ પાડો.
એટલે છે ને પાંચ બરાબર પકડ.
સાવન, હવે તો બંધ કર લે ને, હવે તો ફોટો લે, ફોટો.
જીશાન, ફોટો તું भी ले ले। अब फोटो ये दिखा, इधर नीचे दिखा।
ઓ મારે.
આના અડકો.
જો ને ભાઈ, આડકો દેખાય.
હવે ફોટો પાડે.
પકડજો, હા. એક મિનિટ ઊભી રહો, આ બાજુ બી છે.
ચલો, આમ કેમેરો કરો ભાઈ, કેમેરો કરો.
આમાં ઝૂમ કરજે લાગે. કીટ લઈ લે તેની, દવા લઈ લે.
દવા લે. રૂ આપજો ને રૂ.
તેના લે.
3 મિનિટ ચાલુ છે.
તો તું ઊભો જ રાખજે.
સાવન, ઝૂમ કર લે, ઝૂમ કર લે.
આપણું જીવદયાવાળું બેનર દેખાડી દેજો એવું કહી દઉં.
કઈ નહીં, એ રડ આ લે ને, એ રડ પછી કરીએ. એક એક પાંચ લાખ.
પાંચ કર, પાંચ કર.
ફોટાય પાડજે.
હવે છે ને.
આ છે ને, આ વિચિત્ર છે.
ફોટા પાડો, ફોટા એ પાડો.
એટલે છે ને પાંચ બરાબર પકડ.
સાવન, હવે તો બંધ કર લે. ને હવે તો ફોટો લે, ફોટો.
જીશાન, ફોટો તું બી લે લે. अब फोटो ઊભી રહે.
લગાડ તો.
ये दिखा, इधर नीचे दिखा.
ઓ મારે.
આના અડકો.
જો ને ભાઈ, હાડકો દેખાય.
હવે ફોટો પાડજે.
પકડજો, એક મિનિટ ઊભી રહો, આ બાજુ બી છે બધું.
ચલો, આમ કેમેરો કરો ભાઈ, કેમેરો કરો.
આમાં ઝૂમ કરજે લાગે. કીટ લઈ લે તેની, દવા લઈ લે.
દવા લે. રૂ આપજો ને રૂ.
તેના લે.